હું તમને બતાવું અત્યારે અત્યારે જો જો આ જો આ અમારે એક રૂપસુંદરી કન્યા ભાઈ. આ ભાઈ મહાદેવ મહાદેવ, કેમ છો બધા મિત્રો? મજામાં? આમ મજામાં જશો. અત્યારે હું ક્યાં છું ખબર છે? ફુલઝર ગામની ટોપ માથે ભાઈ, આ ડુંગર માથે ઘર છે અમારા રણજીતભાઈના, અને રણજીતભાઈના ઘરે છું. આજે કોમેડી વિડીયોનું શૂટિંગ કરવાના છે અને તમને કહેતા હતા કે હમણાં હું નવરો નહોતો એટલે વ્લોગ પણ ટાઈમે નથી આવતો. મેં કીધું આજે ફ્રી થોડોક છું, કેમ કે હજુ કોઈ આવ્યા નથી સવાર સવારમાં, એટલે હું એક જ છું ને હું ને વિજયભાઈ બી છીએ. ને કોમેડી વિડીયોનું શૂટિંગ કરવા માટે બીજા બધા જ પાછળ છે અને કેમેરો ને એવું બધા લેતા આવે છે અને પાછળ છે બધા, એટલે હું અત્યારે ધાબે ચડીને બેઠો છું. મેં કીધું એકાદી થોડી જ રીલ્સ બનાવી લઉં, ચાર પાંચ રીલ્સ બનાવી છે જે હવે ઇન્સ્ટાગ્રામમાં અપલોડ થશે. નીચે લિંક છે ઇન્સ્ટાગ્રામની, જલ્દીથી ફોલો કરી લેજો મને. તો હવે કોમેડી વિડીયોનું શૂટિંગ કરીએ, પછી તમને કંઈક કામ સાથે ફરી પાછો મળું આગળ. હેલો નમસ્કાર. તો કેટલા દિવસથી ટાઈમે વ્લોગ નથી આવતા, કારણ એ છે કે અત્યારે વાત કરીએ ને તો કોમેડી વિડીયોનું શૂટિંગ ભાઈ શરૂ છે જોરદાર જબરદસ્ત. લગભગ બે થી ત્રણ દિવસમાં તમારી પાસે ચેનલ પહોંચી જશે અને પહોંચી જાય એટલે આગલા વિડીયોમાં તમને નીચે લિંક આપી દઈશ મસ્ત મજાની. અને આ બાજુ જો, આ બાજુ અરીસો છે મસ્ત મજાનો છે ને ભાઈ, તો મજા આવે છે. આખો દિવસ આજે વ્લોગ બનાવીએ છીએ, એટલે કે કોમેડી વિડીયો બનાવીએ છીએ, અને ચેનલનું નામ પણ તમને જલ્દીથી આપી દઈશ અને મજા આવશે આગળ તમને પણ મને પણ. અને લાઈક કરી દેજો. બાકી મળીએ આગળ હવે. હા તો મિત્રો, હું તમને અત્યારે બતાવીશ કે કોમેડી વિડીયોનું શૂટિંગ કરતી વખતે અમે તૈયાર કઈ જગ્યાએ થઈ છે ને કેવા થઈએ છીએ, તો અમને થોડુંક બતાવું, થોડુંક બહાર પાડું. આટલું કહેજો ભાઈ. ભાઈ આ બાજુ જો, આ બાજુ જો, તો થાય છે ને તૈયાર મારે મસ્ત મજાના. હમણાં ટીકડામાં ટીક જઈએ, હા ભાઈ બનાવી દઈશ જોરદાર. અને અમારો ગોબરભાઈ તૈયાર કરે છે બંનેને, એટલે મસ્ત મજાના તૈયાર થઈ જાય ને મસ્ત મસ્ત આપણી તમારી પાસે કોમેડી વિડીયો આવવાના છે ભાઈ, ધમાકેદાર, એટલે કઈ જેવી તેવી વાત નથી ભાઈ. હારો હારો જો આપણે વિજુબેન રહ્યા ને, વિજુબેન એને પાછા પાડી દે એવો વિડીયો આવવાના છે, મજા આવશે એમ. અને પાછા આપણા વિડીયો એવા આવશે કે તમે ફેમિલી સાથે બેઠા હોય તો આરામથી વિડીયો પણ જોઈ શકો, એટલે ખોટું ખરાબ નહીં આવે. અને વિડીયોમાં એવી વસ્તુ આવશે કે વિડીયો જે છે એ તમને એમાંથી કાંઈક શીખ મળશે, કે તમને અંદાજે કે આપણે કાંઈક હોય જે વસ્તુ હોય છેલ્લે તમને એમનો બોધ મળશે. એટલી વાત હું કહેવા માંગુ છું કે જોરદાર વિડીયો આવશે, કંઈ જેવા તેવા વિડીયો નથી આવવાના. એટલે જેમ જેમ તમે આ પણ જે આપણી આ ચેનલમાં જેટલા દર્શક મિત્રો જોડાયેલા છે અને તમારું હાસ્યનું પ્રદર્શન બતાવવા માટે અમે એક નવી ચેનલ સ્ટાર્ટ કરી છે. અમે ચાર પાંચ જણા છીએ મસ્ત મજાની. તો લગભગ બે થી ત્રણ દિવસમાં તમારા સુધી લિંક પહોંચી જશે, તો તમે પણ એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણી જ છે એટલે એમાં કાંઈ વાંધો નથી, આપણે કોઈ પ્રમોશન નથી કરતા, કેમ કે આપણી જ ચેનલ છે એટલે વિડીયો પણ આવશે અને ધમાકેદાર. અઠવાડિયામાં બે ત્રણ વિડીયો તો તમારા સુધી પહોંચી જશે ભાઈ, જેવી તેવી વાત નથી, મજા જ આવવા રાખશે તમને પણ. શું કેવું ખબર ભાઈ?
આવશે ને વિડીયો?
આવે તને.
હા જો ભાઈ ગોબરભાઈ કીધું વિડીયો ડેઈલી આવશે, એટલે એટલે બે ત્રણ વિડીયો આવી જશે, બે દિવસમાં એક વિડીયો તો જાહેર કરી જ દઈશું. મજા આવશે તમને બધાને. અને આવો નવો સપોર્ટ તમારે એમાંય કરવાનો છે. અને થોડાક વધારે દર્શક મિત્રોને જોડાવો યાર, આ વિડીયો શેર કરો કે એમ કે હવે બીજુબેનને સગનભાઈને પાસા પડે એવા બે ચાર જાગ્યા છે હો. હું કેવું તમારું બધાનું તો બાકી ક્યારનું મારું બક બક તમે સાંભળીને કંટાળો હો. હવે હું પણ થોડું તૈયાર થઈ જાઉં અને હવે શૂટ કરવા લાગુ. મળીએ આગળ. ચલો ભાઈ, જો ભાઈ બાય, મળીએ આગળ. હાલો. હા તો મિત્રો ભાઈ અત્યારે અમે જઈએ, હું આ છે ગોબરભાઈ, અત્યારે ઘરમાં બંને અમારે બે વ્યક્તિ તો તૈયાર થાય છે ને આનું નામ તો અમારી સાસુ શું છે તમને નહીં કહીએ, પણ પ્રેમથી ગોબર જ કહીએ છે. અને ગોબર નામની ચેનલ આવવાની છે ધમાકેદાર ભાઈ, કોમેડી એટલે કોમેડી તો એના અમે મેન પ્રોત્સાહિત વ્યક્તિ બનાવ્યા છે એ છે અમારા ગોબરભાઈ. અને મજા આવશે તમને બધાને. લાઇટ પણ જતી રહી. બાય
બાય.
હાલો ભાઈ, અત્યારે કોમેડી વિડીયો નું શૂટિંગ જોરદાર શરૂ છે, મજા આવે છે કોમેડી વિડીયો નું શૂટિંગ કરવાનું. હાલો બક્કાલુ લઈ લો બક્કાલુ ભાઈ, જોરદાર કોમેડી વિડીયો આવવાના છે. આજ તો હું એવું કે પ્રમોશન નથી કરતો, પણ મારી ચેનલ છે, અમારી ચેનલ છે, એટલે ભાઈ ધો જોરદાર જોરદાર મજા જ આવે રાખશે એવું વિડીયો આવવાના છે ભાઈ. જો એક હું તમને બતાવું અત્યારે, અત્યારે જો જો આ જો આ અમારે એક રૂપસુંદરી કન્યા ભાઈ, આ પણ હવે આવવાની છે આપણી સાથે રોજ વિડીયોમાં, અને તમને પણ મજા આવે છે ભાઈ. જેવી તેવી વાત નથી, મજા આવે એવું છે. શૂટિંગ જોરદાર આવવાનું છે, કોમેડી એટલે કોમેડી, કઈ જેવી તેવી કોમેડી નહીં, બાકી હાવજના ઝડબા સીરી નાખે ને એવી કોમેડી આવવાની છે. અને તમે એક વખત કોમેડી જોઈશો ને તમને એમ થશે આ ભાઈ મજા જ એવી જશે. કેમ કે હજી મેં સ્ટોરી લખી જ છે અને એ એવી સ્ટોરી લખી છે ભાઈ, આમ ગણીએ તો જે મોટા વ્યક્તિ જે જોવે છે આપણને એમને એમ એમ થવું જોઈએ કે જે શીખે છે એમ આવનારી પેઢી અમારી પાસેથી કાંઈક શીખી શકશે. અને એવા સારા સારા અને પાછા કોમેડી વિડીયો કે જેવી તેવી વાત નથી. તો બે થી ત્રણ દિવસમાં તમારા સુધી વિડીયો હું પહોંચાડી દઈશ, પણ હું પણ હજી તૈયાર નથી થયો ભાઈ, તમારે ફેંકું છું ક્યારનો, તો જલ્દીથી તૈયાર થઈ જાઓ, પછી મળું. Bye bye.